Surat શહેરના udhna રેલવે સ્ટેશનના એન્ટ્રી ગેટની સામે આવેલા ઝીરો નંબર રોડ ઉપરથી MD drugs 55.450 ગ્રામ, કિંમત રૂપિયા 5,54,500 રૂપિયાના માદક પદાર્થના જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા 5,65,490ના મતાના મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી પાડી drugs રેકેટનો પર્દાફાશ કરતી surat શહેરની crime branch police. No drugs in Surat city અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોની હેરાફેરી કરતા ડ્રગ માફિયાઓ તથા તેમની ગેંગના સિન્ડિકેટ સભ્યોને પકડી પાડવા અધિકારીઓ તરફથી સૂચના આપવામાં આવેલ, જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની ટીમો વર્કઆઉટમાં હતી. તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને એનડીપીએસના ગુના સંબંધિત ખાનગી બાતમી મળી કે ડ્રગ્સનો જથ્થો મુંબઈથી લાવી surat ખાતે વેચાણ અર્થે બે ઇસમો આવનાર છે. જેથી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ udhna રેલવે સ્ટેશનની આસપાસ વોચ રાખેલ. udhna રેલવે સ્ટેશનના ગેટ સામે આવેલ ઝીરો નંબર રોડ પરથી બે ઇસમો નામ એઝાઝ અબ્દુલ વલી મંસૂરી, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહેવાસી એસએમસી આવાસ, ડોક્ટર પાર્ક રોડ, જહાંગીરપુરા, surat અને બે શિવકુમાર ગુપ્તા, રિક્ષા ડ્રાઈવર, પાટીનગર ઝુંપડપટ્ટી, લંબે હનુમાન રોડ, વરાછા, suratને ગેરકાયદેસર માદક પદાર્થ MD drugs કુલ વજન 55.450 ગ્રામ, જેની કિંમત 5,54,005 સાથે રોકડા રૂપિયા અને મોબાઈલ મળીને એમ કુલ 5,65,490નો મુદ્દામાલ ક્રાઇમ બ્રાન્ચે કબજે કર્યો. પકડાયેલ બંને આરોપીઓના કબજામાંથી MD ડ્રગ્સનો જથ્થો બોરીવલી મુંબઈ ખાતેથી વેચાણ અર્થે લાવેલ હોવાનું જણાવેલ. બંને આરોપીઓ surat શહેરના અલગ અલગ વિસ્તારમાંથી રિક્ષા ડ્રાઇવિંગ કરે છે અને વધારે પૈસા કમાવા માટે MD drugs વેચવાનું નક્કી કરે, જેથી તેઓ મુંબઈથી માદક પદાર્થ સુરતના અલગ અલગ વિસ્તારમાં વેચાણ કરવા માટે MD drugs લાવેલ હતા. હાલ કોની પાસે લાવેલા હતા માલ અને કોને આપવાના હતા તેની તપાસ પોલીસે શરૂ કરી. Bureau report, Daily India TV, Surat.
No drugs in Surat city इस अन्वय ये अभियान के मुहिम surat crime branch की टीम ने कल udhna रेलवे स्टेशन के बाद surat क्राइम ब्रांच के police inspector KI Modi, PSI Vishal Dangal और हेड कांस्टेबल हरीश को एक इन्फॉर्मेशन मिली थी कि surat शहर के रहने वाले एजाज मंसूरी जो जहांगीरपुरा रहता है और शिव कुमार गुप्ता जो वराछा रहता है, ये दोनों मुंबई से drugs ला के surat शहर में बेचने वाले थे। तो इन लोगों को रेड के पंचों के साथ वॉच में थे। तो कल इनको 55 ग्राम जितने MD drugs के साथ 5.5 लाख एक मुद्दा माल के साथ इन लोगों को अरेस्ट किया गया है। आगे की इनके किन किन लोगों को दे रहे हैं, कितने टाइम से ये लोगों कितने में ट्रिप है, ये सब पुलिस के इन्वेस्टिगेशन में जारी है।
सर, मुंबई से किसके पास से ये लेते थे?
इन्वेस्टिगेशन इस पर के बारे में चालू है, तो अभी वो नाम नहीं बता सकते।
सर, ये दोनों किन किन इलाकों में गया था ये?
ये मैं वराछा, रांदेर और जहांगीरपुरा एरिया में ये लोग रहने वाले हैं और वहीं ये धंधा करते हैं।
जहांगीरपुरा का है और दूसरा आरोपी दूसरी जगह, तो दोनों का तालमेल कैसे बैठता था?
एजाज मंसूरी वो ऑटो रिक्शा चलाता था, तो इस दौरान MD दोनों एजाज MD खाता था और ये शिव बेचता था, तो इन दोनों में से पहचान हुई थी और इसमें दोनों ने साथ में धंधा चालू किया।